હા, કાલે? કાલે તો હું ના આવી શકું. કાલ તો મારો birthday છે. હોઈ શકે છે અમે કાંઈ સરપ્રાઈઝ પ્લાન કર્યો હોય અને મારા માટે ગિફ્ટ લઈ રાખ્યો. કાલે તો ના આવી શકું. કાલે? ના, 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 કાલે તો હું ના આવી શકું. કાલ મારો birthday છે. હોઈ શકે છે અમને કોઈ સરપ્રાઈઝ પ્લાન કર્યો હોય, મારા માટે ગિફ્ટ લઈ રાખી હોય. કાલ તો ના આવી શકું. કાલે? ના, ના, કાલે તો હું ના આવી શકું. કાલ મારો birthday છે. હોઈ શકે અમને કોઈ સરપ્રાઈઝ પ્લાન કર્યો હોય, મારા માટે ગિફ્ટ લઈ રાખ્યો હોય. કાલ તો ના આવી શકું. હલો. અરે, કાલે? ના, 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 કાલે તો હું ના આવી શકું. કાલ મારો birthday છે. હોઈ શકે આપણે સરપ્રાઈઝ પ્લાન કર્યો.
મેં તારા માટે સરપ્રાઈઝ પ્લાન કરી દીધો છે. 10 દિવસની છુટ્ટી લઈ લીધી છે અને 10એ 10 દિવસની જે રજા લીધી, 10એ 10 દિવસ સેલિબ્રેશન કરીશું તારા બર્થડેનો. તારા માટે ઢગલો ગિફ્ટો લીધી છે, બરાબર છે? તારા બહાર ખાવા જવો તોય તું તાર તને લઈ જાય. બસ, હવે તું બંધ કર ભાઈ.
જો, મેં કીધું નતું મારા માટે birthday માટે સેલિબ્રેશન હશે.